નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. બાપુએ આપણને આગલા વિડીયામાં જે કાંઈ આપણને જાણકારી આપી એવી જ રીતે એની આગળ બે રોગની સો ટકા અનુભવ કરેલી દવા હતી, તો બીજા રોગની એ ઔષધિ વિશે પણ આપણે બાપુ આગળથી જાણવી. તો બાપુ, એ બીજી ઔષધિ કઈ છે અને શેમાં વપરાય છે?
એ મારે તો આ પરમારથી વૃક્ષ છે બધા.
હા.
તો આ મારે વાડ હતી ઇંગોરિયા જેને કહેવાય, ઇંગોરિયા.
હા, ઇંગોરિયાની. હા હા.
તો અમારે એક સંત મહારાજ ઘરમાંથી આવ્યા, ગુણિયા બાપુ જેનું નામ હતું.
હમ ગુણિયા બાપુ, હા.
તો એને ઇંગોરિયા ખૂબ તોડ્યા. તો બાપુને મેં પૂછ્યું, બાપુ આ શું? તો કે એલા ભાઈ તું અહીંયા જડીબુટી રાખીને બેઠો છે. મેં કીધું બાપુ હું તો વૃક્ષને પ્રેમ કરું, બાકી મને કાંઈ ખ્યાલ નથી.
હા જાણકારી નથી.
તો કે આ મને ખુદને કે ડાયાબિટીસ છે, અડધા અડધા આંગળા હતા બાપુના, એટલી ડાયાબિટીસ.
હમ બરાબર.
તો તોય સા સલમ શરૂ, એટલે એને એ કામ કરવાનું, મારે મારું કામ કરવાનું.
હા બરાબર.
તો ઇંગોરિયા એક એની જડીબુટી હતી કે આગળ હવે નહીં જવા દે, ત્યાં મને રોકી નાખે,
હમ એટલે ડાયાબિટીસ ફૂલ કંટ્રોલમાં રાખે ઇંગોરિયાના લીધે એનો.
કંટ્રોલમાં રાખી શકે. હા, પાકી વાત, સસોટ બાપુની વાત.
અને બાપુ એમ કઈ રીતે ઉપયોગ કરવાની વાત તમને જણાવી હતી?
હા બાપુ, એ તે ઇંગોરિયો આવે બહુ કઠણ હોય, એમાંથી કાઢે એટલે બદામ જેવું બીયું નીકળે.
હમ હમ
એ બીયું દાઢું ના હોય તો એને ખાંડી નાખવાનું, ખાંડીને ખાય.
હા, બરાબર. હા હા હો હા
દાઢું હોય, દાંત હોય તો એને સાવવાનું, ખૂબ સાવે એટલે પેલો બદામ જેવો સ્વાદ, પછી રસ થાય કડવો.
હમ બરાબર.
એ જે આપણા શરીરની અંદર જાય એ ડાયાબિટીસને રોકી શકે છે.
જેમ જેમ સાવ એમ કડવો થતું જાય.
અને જો પછી તમે એની નેકી ટેકી રહ્યો તો એવું પણ બને છે કે નાબૂદ પણ થઈ શકે ખરું એમ.
બરાબર.
જો મનુષ્યને બીજું કોઈ વ્યસન ના હોય, મીઠાઈ ના ખાતા હોય, આવું કાંઈ હોય તો
હમ હમ હા હા, તો તેમ કે આમ કદાચ બીજી દવાઓ ન પણ લેવી પડે, જો આ ચાલુ રાખતા હોય તો બીજી દવા ન લે.
હા, વિજ્ઞાનને આપણે પકડવું ન પડે.
હા, પણ ગળપણ ને એવું બધું પરેજી રાખવી પડે એ ખાવા પીવામાં, અને જો આ ચાલુ હોય તો બીજી દવા ન લેવી પડે.
હા, પરેજી રાખવી, ટેકે રેકી રાખવી.
તો ડાયાબિટીસ માટે આ ઉત્તમમાં ઉત્તમ ગણી શકાય એવી બાપુએ વાત કરી.